ઓમ ઓમ. વર્ણાનામ અર્થસંગાનામ રસાનામ છંદસામપી મંગલાનામ ચ કરતારો વંદે વાણી વિનાયકો. મંચ પર બિરાજમાન મારા પરમ મિત્ર કિશોરસિંહજી બાપુ, સામે ભાઈઓ ઓછા છે, પણ યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સામે શક્તિ બિરાજમાન છે અને હું તો દેવી પુત્ર છું. જ્યાં માતાજીઓ હોય, બહેનો હોય, ભગીનીઓ હોય તો બહુ જ આનંદ આવે. શ્રદ્ધાયા યત ક્રિયતે ઇતિ શ્રાદ્ધમ. શ્રાદ્ધ પક્ષ ચાલે છે. આખા કચ્છના માહી ભક્તોની દિશા માતાના મઢ સામે છે, કારણ કે શક્તિ ઉપાસનાનો તહેવાર એ નવરાત્રિ આવી રહી છે. અહીંયા લોક અને શ્લોકની જ્યારે વાતો થઈ તો આપણે કચ્છની કુળદેવી અને લોકદેવી આ આશાપુરાજીની પ્રાર્થનાથી આપણે આ કાર્યક્રમનો પ્રારંભ કરીએ. એ અમી ભર્યો દરિયો, આંખમાં ખોડો સકળ નવખંડનો, તારા ચરણની એક રજમાં વાસ છે બ્રહ્માંડનો. પ્રારંભથી ધણિયાણ મડની પ્રગટ છો કાયમ પરા, આશા પુરાયા આશા પુરાયા આશા પુરાયા આશા પુરા, એ આશા પુરાય પાર સાર વાર મૌન ધારિણી, પતિત પ્રીત રીત ચિત વિઘ્નને વિદારણી, એ મલિન મંદ બુદ્ધિને સુધારયાઈ સારણી, એ.
નમો નમામિ માત તું સદા ને બ્રહ્મચારણી. મા જગદંબાને પ્રાર્થના કરી. અહીંયા કચ્છ લોકમંથન છે. ઘણી બધી કચ્છની વાતો થઈ. યુનિવર્સિટી વાળા પણ લોકની વાતો કરે એ ગમ્યું, કારણ કે શ્લોકના લોકો છે, લોકના નથી. છતાં કચ્છની જ્યારે વાતો કરવામાં આવી તો કચ્છની ભૂમિ કેવી છે કે વંકા કુંવર વિકટ બળ અને વંકા વાડીએ વછ, પણ વંકા કુંવર તરીથીને એ ઝડપીએ પાણી કચ્છ. એટલે આ દોહો ઓઢા જામનો છે, આપણે એમની વાર્તા માનશું. પણ છંદ ઝૂલણામાં આપણા મેઘાણીએ આપણી ધર્મભૂમિ, કર્મભૂમિ, મર્મભૂમિ, નંદ અભિનંદનની ભૂમિ, વંદનની ભૂમિ, એવી ઋષિમુનિઓની ભૂમિ, તીર્થકરોની તપોભૂમિ, સંતોની ભૂમિ, એનું વર્ણન કરે કે વિકટ વન ડુંગરા, વિકટ રણ વાટ જા, વિકટ ભુજ કાટ વંકા ભુજંગી, એ વિકટ પથરાળ રેતાળ રસ્તા અને વિકટ રણવીર વિરાત્વરંગી. વિકટ પથરાળ રેતાળ રસ્તા અને વિકટ રણવીર રંગી, સુરવીરો તણા સૌરતી સોહતી પ્રેમ પિયુષના પાન કરણી, એ ભારતી માતને ખોડ લે ખેલતી, ધન્ય હો ધન્ય હો કચ્છ ધરણી. અત્યારે સુરવીરોની વાતો પણ કરવામાં આવી, દેશના દાતારોની વાતો પણ કરવામાં આવી. તો દેશ સાંગાર દાતાર ઝઘડું અને રાવ ખેંગારની કીર્તિ રાજે, લાખો ફુલાણી અને જામ અબડા તણા નામની નોબત નીત ગાજે, જંગ ઝાલા તણા રંગ જામિયા જા વીરવર અંગ ઉછરંગ ભરણી, એ ભારતી માતને ખોડ લે ખેલતી, એ ધન્ય હો ધન્ય હો કચ્છ ધરણી. અને ભાગ્યેશજીએ પણ પોતાની વાતમાં જે વાત કરી હતી કચ્છની ભૂમિની, તો શાંત સૂતા વલા જય ભક્ત ભૌમ મહાવીર બોડ્યા જહાં ઠામ ઠામે, એ ડુંગરે ડુંગરે દેવની દેરીઓ ખાંભીઓ ખોદની ગામ ગામે, વજરો વીર અન વીર બાબુ તણી વીરતા ભૂમિના ભાર હરણી, એ ભારતી માતની ઘોડ લે ખેલતી, ધન્ય હો ધન્ય હો કચ્છ ધરણી. અને આજે લોક સાહિત્યના લોક વાર્તાકાર, આપણા કચ્છમાં લોક વાર્તાકાર બહુ ઓછા થયા, પણ સૌરાષ્ટ્રમાં તમે જેમની લોક વાર્તા સાંભળી હશે, કાનજી ભૂટા બારોટ, એની આજે બત્રીસમી પુણ્યતિથિ છે. એનો તો લહેકો જ એક એક અલગ લહેકો હતો, અને એનો લહેકો આપણે સહજ ગમે કે વિદેલા વિદાય અને વિદ્યા વનમાં ભરે, પણ તું તારો જંતર વગર એ મારા જીવતા આત્મો ઠરે. તમે એની જીથરા બાબાની વાર્તા સાંભળી હશે કદાચ, તો એણે ભારતની અંધશ્રદ્ધા પર પ્રકાશ પાડ્યો છે. એ પણ લોક જીવન છે. એ કહે કે બુદ્ધ ભુવન ડાકલા અને વરી વહેમીને વહેમાસ, પણ જે હોય હરિના દાસ એ વરે એનાથી અડગા. તો બીજા દુઆમાં એને વાત કરી કે મંદર તંતરણ મેલડી એ તો તું તે તું, પણ વળગ્યા વસુધા વિષય એ વરી ભોળા જનની ભૂ. આવા વાર્તાકારને સરકારે પદ્મશ્રી આપ્યો હતો. આપણે જ્યારે લોક મંથનનો કાર્યક્રમ ચાલે છે, અમે તો માલધારી છીએ, દધી મંથન કરીએ એમાં પણ નવનીત નીકળે. મને એક જણાએ પૂછ્યું હતું કે લોક સાહિત્ય અને શિષ્ટ સાહિત્યમાં શું ફરક છે? મેં કીધું, બગીચો હોય, માળી જેને પાણી પાતા હોય, ઋતુ ઋતુની માવજત થતી હોય, જ્યાં ખાતર નાખવામાં આવતો હોય, એ શ્રેષ્ઠ સાહિત્ય છે. અને આવર બાવર બોરડી ફૂલ કંડાને કક હોથલ હલો કચડે જતે માડું સવાયા લખ, એ આવર બાવર અને બોરડીના ફૂલો છે ને એ અમારું બાપ લોક સાહિત્ય છે. તો આવી એક લોક સાહિત્યની વાત સાથે કરીએ તો ઋષ્યમૂક પર્વત પર ભગવાન રામ ને સીતાજીની શોધમાં જવું છે અને ત્યારે વર્ષા ઋતુ આવે છે. ગોસ્વામી તુલસીદાસજી એમનું વર્ણન કરે છે કે બરસા કાલ મેઘ નભ છાયે, ગરજત લાગત પરમ સુહાય, અને ઘન ઘમંડ નભ ગરજત ઘોરા, પ્રિયા હિમ તરપત મન મોરા, દામિની દમક રહન ગન માઈ, ખલક પ્રીત યથાધીર નાઈ. કારણ કે રામને પોતાની પ્રિયતમા સીતાજી યાદ આવે છે. પણ આ જ પ્રસંગ કચ્છનો છે. વર્ષા ઋતુમાં કનરા ડુંગરની ધાર પર ઓઢો જામ બેઠો છે. એની પ્રિયતમા હોથલ પાસે જ છે, પણ તે વખતે પશ્ચિમ કચ્છ એમનું વતન હતું. એને પોતાના વહાલી કચ્છની ભૂમિ યાદ આવી. કારણ કે રામને કહેવું પડ્યું હતું, અહીંયા વાત પણ આવી હતી કે જનની જન્મ જન્મભૂમિ ચ સ્વર્ગાદપી ગરીયસી અપી સ્વર્ણમય લંકા નમે લક્ષ્મણ રોચતે. રામ જ્યારે જ્યારે અવધ તરફ જોતા હતા, અયોધ્યા તરફ જોતા હતા, જબ જબ રામ અવધ સુધી કરહી તબ તબ બારી વિલોચન ભરહી. અને લોકસાહિત્યમાં પણ કહેવામાં આવ્યું છે કે ગીરા મોરા સર દાદુરા અમૃત ફળ સુવા, શેણ રો કવચન ને જન્મભૂ એ વિસરે નહીં મુવા. ઓઢાને આવા વર્ષા ઋતુના સમયમાં પોતાની વહાલી માતૃભૂમિ યાદ આવે. અષાઢ માસ છે, આકાશમાં કાળા નિમંગ વાદળો ઘેરાયા છે અને ત્રમઝટ તડડડ ત્રમઝટ તડડડ હુડુડુડુ હમમ કરતી મેઘ ગર્જના થાય છે. અને ઉત્તર બાજુ કચ્છના લોકકવિ કે કે ઉત્તર સારું કડિયું અને ડુંગર ડમરિયા, પણ હૈડો તલફે મચજી, એ મુદા સદણા સંદરિયા, એ વડર થઈ વિયા મુજા સજદા ટકી દલ સીપરી. અને આવા સમયે આપણા કચ્છનું નવું વર્ષ સાડી બીજ આવે ને તો લોક કવિઓ ગાય કે કોટે કણુકિયા અને વરી વાદળ ચમકી વીજ, પણ રુદા રુદાને રાણો સંભરે એ વરી આવી અષાઢી બીજ. તમે બધા લોકમંથનમાં જ્યારે આવ્યા છો ને, ત્યારે અમારા કવિઓનું તો મન મોર બની થનગાટ કરે, મારું મન મોર બની થનગાટ કરે. અને એટલે જ અષાઢ માસનું કવિઓ વર્ણન કરે કે ઘર દે મોર ઝીંગોરિયા અને વરી થડકે મોડ that, પણ વરસારી વરસારી ઋતુ વર્ણવા એ વરી આવ્યો ગંગુબી અષાઢ. અને કવિઓ અષાઢ માસનું વર્ણન શરૂ કરે કે અષાઢ ગંગુબી અનુબી અંબર વદળ બેવડ ચાવડિયા, મહલાર મહેલી લાડ ગહેલી નીર છલન જલનડિયમ, ઇન્દ્ર ગાજ અગાજ ઘર ધરે ઉપર. અને આકાશમાં ઇન્દ્ર મહારાજ આ ધારાઓ વરસાદ વરસાવે એવો અષાઢ માસ. બોળ ડોકના ત્રણ ત્રણ કટકા કરીને ગેહું ગેહું જ્યારે બોલતો હોય અને કવિ કાગ લખે કે સાંકડા ભાગી બાર ગન દર ગગન નિરખી ગેંગિયા, મધરાત કાળી કટટ માજમ પીઉ ટોક્યા બાપિયા, સુણી ભણક કાને કંત સાધન નમી ગરવ નરમડી, એ અષાઢ ગમ ગમ ધરાડ ધમ ધમ વરડ ચમ ચમ વીજળી જી, વરડ ચમ ચમ વીજળી. અને ત્યારે આકાશમાં ઇન્દ્ર મહારાજે ઇન્દ્રધનુષ્ય જ્યારે ખેંચે ત્યારે જે કવિઓ વર્ણન કરે કે ખેંચિયા ઇન્દ્રે ધનુષ્ય કુલા સાત રંગે શોભિયા, એ કાના વિયોગી રાધિકાના હરણની જેમ બણ હૈયા, પચરંગ પાને કાગ પેખી ફૂલ રે ગર્વ ફડી.